રાજકોટના વિદ્યાર્થીઓ સાથે પણ વાતચીત કરવા પહોંચી. તેમને પીએમ મોદી અંગે પૂછવામાં આવ્યું તો તેમનો જવાબ શું હતો તે સાંભળો.
મોદી અત્યાર સુધી બધા સારા કામ જ કર્યા છે. આપણા માટે કેટલી બધી સુવિધાઓ પ્રોવાઈડ કરી છે આપણને. સ્કોલરશીપ, સ્ટુડન્ટ હોય તો એ સ્કોલરશીપ તરીકે આપણને કેટલી બધી ફેસિલિટીઝ પૂરી કરી હોય છે આપણને. અને આપણે અપડેટ રહી છે કે મોદી શું કરે છે, મોદીજી શું કરે છે, ક્યાં જાય છે.
મોદીએ ક્યાં સારા કામ કર્યા?
ક્લીનલીનેસ માટે કરેલા છે કામ ઘણા બધા, પછી ઇકોનોમી વધારવા માટે ઘણા બધા કામ કરેલા છે અને આપણા ઇન્ડિયાને ઇન્ટરનેશનલ લેવલે વધારે રિસ્પેક્ટ અપાવેલી છે મોદીએ.
તો મોદી જ છે, બચપનથી જોતા આવીએ. ગુજરાતમાં મોદી, અત્યારે ઇન્ડિયામાં મોદી, ભાજપ જ છે ને અત્યારે આગળ. સૌપ્રથમ તો રામ મંદિર, રામ મંદિરની પ્રતિષ્ઠા કરી એ જ આપણા હિન્દુઓ માટે મેઇન છે ને.
પણ એને એ ગેસ, શું કહેવાય, નાગરિકો માટે ગેસની એને સુવિધા, ગેસના ભાવ ઘટાડી દીધા છે, પછી પાણીની સહાય ને બધું એને શરૂ કર્યું છે અને બહુ સારું ઘણું કામ કર્યું છે એને.
રાજકોટના વિદ્યાર્થીઓને કોંગ્રેસના અંગે સવાલ પૂછવામાં આવ્યો, જેમાંથી ઘણાને તો ફક્ત ઇન્દિરા ગાંધીનું જ નામ યાદ હતું, તો ઘણાને રાહુલ ગાંધીનું નામ માંડ માંડ યાદ હતું.
કોંગ્રેસના નેતાના નામ કયો?
રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, ઇન્દિરા ગાંધી, બે ત્રણ હતા.
અહીંના કોઈને ઓળખો છો કોંગ્રેસમાંથી? રાજકોટ હોય, સૌરાષ્ટ્ર હોય, ગુજરાત હોય?
નો.
કોંગ્રેસના નેતાઓના નામ આવડે?
ના, એનું નથી ખ્યાલ.
નથી આવડતા.
એટલે આપણે ઇન્દિરા ગાંધીનું ને બધાનું ખ્યાલ છે, અહીંના નથી ખ્યાલ.
કઈ નહીં, પણ મોસ્ટ ફેમસ તો એ ફેમિલી જ છે ને, રાહુલ ગાંધી, ઇન્દિરા ગાંધી, જેને દેશ માટે અમને અમે લોકો જ્યાં સુધી જાણીએ ત્યાં સુધી કઈ નથી કર્યું, અમે સમજના ત્યાં ત્યાં સુધી.
કોંગ્રેસમાંથી કોને ઓળખો?
ઇન્દિરા ગાંધી. ઇન્દિરા ગાંધી.
ઇન્દિરા ગાંધી. બીજા?
બીજા નહીં આઈડિયા.
કોંગ્રેસના નેતાઓના નામ આવડે?
રાહુલ ગાંધી ને એ બધા છે, બીજા ખ્યાલ નથી.
કોંગ્રેસે શું કર્યું અત્યાર સુધી? કાંઈ નથી કર્યું.
કોંગ્રેસે કાંઈ નથી કર્યું. એના નેતા કોણ છે ખ્યાલ છે?
નેતા તો એક ઓલા હે આપણે ઇન્સ્ટામાં રીલમાં ફરે ઈ ઓલા, નામ તો મને નથી આવડતું, કંઈક ગાંધી પરિવાર ઉપરથી છે, એનું નામ તો મને નથી આવડતું, કારણ કે એ કોઈને આપણે ઓળખવાની જરૂર નથી, કારણ કે આપણે તો એકને જ ફોલો કરીએ એ મોદીને.
આ દેશના યુવાઓનો અવાજ છે, એ યુવા જે ચૂંટણીમાં નિર્ણાયક સાબિત થવાના છે.